નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આ વખતે ગરમી ભૂકા કાઢશે. તો ગુજરાતમાં આ દિવસોમાં હવામાન બેવડે સ્વરૂપમાં જોવા મળી રહ્યું છે. તો રાજ્યમાં સવારે અને રાત્રિના સમયે હળવી ઠંડીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. તો બીજી તરફ બપોરના સમયે આકરા તડકાથી ગરમીમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ગરમીને લઈને આગાહી કરી છે. તો આગામી 3 દિવસમાં મહત્તમ તાપમાનમાં હજુ પણ 2થી 3 ડિગ્રી તાપમાન વધવાની શક્યતા છે. તો 23 ફેબ્રુઆરી સુધીમાં અમદાવાદનું તાપમાન 35 ડિગ્રીને પણ પાર પહોંચી જશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સરકારે ખેડૂતોના ફાયદાની કરી જાહેરાત. તો રાજ્યના ખેડૂતોના આર્થિક રક્ષણ માટે તેમને ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી અંગેનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તો જેમાં વર્ષ 2024-25ના ચણાના પાક માટે રૂપિયા 5650 પ્રતિ ક્વિન્ટલ અને રાયડાના પાક માટે રૂપિયા 5950 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. તો ખેડૂતોએ વધુમાં વધુ લાભ લેવા સંયુક્ત ખેતી નિયામકની પણ યાદીમાં જણાવાયું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. IT ઉદ્યોગોમાં પગાર વધારાની આશા જાગી. જ્યાં દોસ્તો, દેશના IT ઉદ્યોગોમાં કામ કરતા વ્યવસાયિકોમાં ફરી એકવાર પગાર વધારાની આશા જાગી છે. તો દેશની સૌથી મોટી IT company ટીસીએસે તેના સ્ટાફને 4થી લઈને 8 ટકાના પગાર વધારાની જાહેરાત કરી છે. તો ટીસીએસે સ્ટાફની એપ્રિલના પગારથી વધેલો પગાર પણ સાથે મળશે. તો હવે અન્ય IT કંપનીઓમાં પણ ટૂંક સમયમાં પગાર વધારાની જાહેરાત થવાની અપેક્ષાઓ છે. તો ઘણી કંપનીઓએ આની જાહેરાત કરી દીધી છે. તો ઘણી કંપનીઓ આની તૈયારીમાં લાગી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. જાન્યુઆરીમાં વેપારી ખાધ એટલે કે ખોટ વધીને રૂપિયા 1.99 લાખ કરોડ થઈ. જ્યાં દોસ્તો, નિકાસમાં ઘટાડાના કારણે જાન્યુઆરી 2025માં ભારતની વેપાર ખાધ વધીને 22.99 બિલિયન ડોલર એટલે કે 1.99 લાખ કરોડ રૂપિયા થઈ છે. તો ગયા મહિને ડિસેમ્બરમાં તે 21.94 અબજ ડોલર એટલે કે 1.90 લાખ કરોડ રૂપિયા હતું. તો બીજી તરફ વાર્ષિક ધોરણે જાન્યુઆરીમાં માલની વેપાર ખાધ 38.8% વધી છે. તો ગયા નાણાકીય વર્ષમાં આજ મહિનામાં આ સુધારેલો આંકડો 16.56 બિલિયન ડોલર એટલે કે રૂપિયા 1.43 લાખ કરોડ હતો. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. જ્ઞાનેશ કુમાર નવા મુખ્ય ચૂંટણી કમિશનર બન્યા. જ્યાં દોસ્તો, 1988 બેચના આઈએએસ અધિકારી અને વર્તમાન ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારને નવા મુખ્ય ચૂંટણી કમિશનર એટલે કે સીઈસી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો તેઓ ગઈકાલથી જ આ જવાબદારી સંભાળી છે. તો વર્તમાન સીઈસી રાજીવ કુમાર ગઈકાલે નિવૃત્ત થયા હતા, ત્યારે નવા કાયદા હેઠળ નિયુક્ત થનારા તેઓ પ્રથમ સીઈસી છે.
તો તેમનો કાર્યકાળ 26 જાન્યુઆરી 2029 સુધી રહેશે. તો રાહુલ ગાંધીએ આ નિયુક્તિ સામે વિરોધ પણ કર્યો છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ગુજરાતના 2.15 કરોડથી વધારે ખેડૂતોને મળ્યા સોઇલ હેલ્થ કાર્ડ. જ્યાં દોસ્તો, સીએમ ભૂપેન્દ્ર પટેલના દ્રઢ નેતૃત્વ હેઠળ કૃષિ ક્ષેત્ર સતત પ્રગતિ કરી રહ્યું છે. તો ખેડૂતોની આવક વધારીને તેમને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોના ઉત્પાદકતા વધારવા માટે રાજ્ય સરકારે અનેક ખેડૂતલક્ષી યોજનાઓ પણ અમલી બનાવી છે. તો સ્વસ્થ ધરા ખેતહરાના મંત્ર સાથે લાગુ કરવામાં આવેલી સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે એસએચસી યોજના હેઠળ આજ સુધીમાં ગુજરાતમાં 2.15 કરોડથી વધારે ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ જારી કરવામાં આવ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભાજપ સૌથી અમીર પાર્ટી છે, તો 4340 કરોડની કમાણી. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર 2023-24 દરમિયાન ભાજપે 4340 કરોડ રૂપિયાનું ફંડ મેળવ્યું છે, જે દેશમાં સૌથી વધુ છે. તો ભાજપે આમાંથી માત્ર 50% જ ખર્ચ કર્યો છે. તો કોંગ્રેસને 1225 કરોડ મળ્યા છે અને તેમાંથી 1025 કરોડ ખર્ચ્યા છે. તો તમામ પાર્ટીઓને સૌથી વધુ ફંડ ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા મળ્યું છે. તો ભાજપે 1685 કરોડ, કોંગ્રેસે 825 કરોડ અને આમ આદમી પાર્ટીએ 10.15 કરોડ રૂપિયા મેળવ્યા છે. ત્યારબાદના દોસ્તો, આગળના બીજા સમાચાર સોના અને ચાંદીના ભાવ વિશે પણ મળ્યા છે. તો સોના અને ચાંદીના ભાવમાં થયો વધારો. તો ગઈકાલે સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. તો 24 કેરેટ સોનું 471 રૂપિયા વધીને 85,725 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચી ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું ઘટીને 78,524 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર આવી ગયું છે. તો ગઈકાલે ચાંદીમાં પણ 13 રૂપિયા મોંઘી થઈને 95,959 રૂપિયા પ્રતિ કિલોગ્રામ ઉપર પહોંચી ગઈ છે. તો નિષ્ણાતોના મતે આગામી દિવસોમાં આ કિંમતી ધાતુઓના ભાવમાં પણ વધારો જોવા મળશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. મહાકુંભમાં 55 કરોડથી વધારે લોકોએ ડૂબકી લગાવી છે. તો મહાકુંભમાં હવે ફક્ત 6થી 7 દિવસ બાકી છે, પરંતુ ભક્તોની ભીડ ઓછી થઈ રહી નથી. તો 37 દિવસમાં 55 કરોડથી પણ વધારે ભક્તોએ સ્નાન કર્યું છે. જ્યારે મીડિયા રિપોર્ટ્સ અનુસાર સંગમનું પાણી સ્નાન માટે યોગ્ય નથી. તો કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે પણ ગંગા અને યમુના નદીના પાણીની ગુણવત્તા અંગે એનજીટીને એક અહેવાલ સોંપ્યો છે, જેમાં બંને નદીઓનું પાણી સ્નાન માટે યોગ્ય નથી જાણવા મળ્યું છે. તો સંગમના કિનારે લેવામાં આવેલા નમૂનામાં 1 મિલી પાણીમાં ફેકલ અને કોલિફોર્મ બેક્ટેરિયાની સંખ્યા 100ને બદલે 2000 જોવા મળી છે. તો આ પાણીનો ઉપયોગ શુદ્ધિકરણ અને જીવાણુનાશક ક્રિયા વિના કરી શકાતો નથી.
ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો ખેડા નગરપાલિકામાં 1992 પછી બીજેપીની આ ઐતિહાસિક જીત છે. જ્યાં દોસ્તો, ખેડા નગરપાલિકામાં વર્ષ 1992 પછી ભાજપની ઐતિહાસિક જીત થઈ છે. તો ખેડા નગરપાલિકાની 14 બેઠકો સાથે બીજેપી સત્તામાં આવી છે. તો જીતને લઈને ભાજપે ભવ્ય રેલી પણ યોજી હતી. તો જેમાં ધારાસભ્ય કલ્પેશ પરમાર, મહામંત્રી અપૂર્વ પટેલ સહિતના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ સરઘસમાં જોડાયા છે. તો પહેલીવાર ખેડા નગરપાલિકામાં ભાજપ સત્તામાં આવી છે, તો ત્યારે પાર્ટી કાર્યકર્તાઓને ફટાકડા ફોડીને જીત ઉજવણી કરી હતી. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આજથી બોર્ડની હોલ ટિકિટ અપાશે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા આગામી તારીખ 27 ફેબ્રુઆરીથી શરૂ થવાની છે. ત્યારે હવે વિદ્યાર્થીઓ બોર્ડની હોલ ટિકિટ મેળવી શકશે. તો વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ ઉપરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે અથવા તો સ્કૂલમાંથી જ વિદ્યાર્થીઓને હોલ ટિકિટ મળી શકશે. તો વિદ્યાર્થીઓ હોલ ટિકિટ મેળવીને તેમના વિશદ નામ સહિતના વિગતો પણ ચકાસવાની રહેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રેકોર્ડ બ્રેક તોડ જીત બાદ પાટીલનું જોશીલું સંબોધન. જ્યાં દોસ્તો, ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના પરિણામ બાદ ભાજપ દ્વારા પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ઉજવણી કરાઈ છે. ત્યારે સીઆર પાટીલ અને સીએમ ભૂપેન્દ્ર પટેલે મીડિયા સાથે વાતચીત પણ કરી હતી, જેમાં સીઆર પાટીલે તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને જનતાનો પણ આભાર માન્યો હતો. તો આ સાથે જ એકબીજાને મીઠાઈ ખવડાવીને પણ જીતનો જશ્ન મનાવ્યો હતો. તો દોસ્તો, ત્યાર પછીના આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર લાલ નિશાન ઉપર બંધ થયું. જ્યાં દોસ્તો, શેર બજારમાં ગઈકાલે ઘટાડો થયો હતો. તો સેન્સેક્સમાં મામૂલી 29 પોઈન્ટના ઘટાડા સાથે 75,967 અંક ઉપર બંધ થયો, જ્યારે નિફ્ટી પણ મામૂલી 14 પોઈન્ટ ઘટીને 22,945 અંક ઉપર બંધ થયો હતો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. મુખ્યમંત્રી પદની રેસમાં દિલ્હીમાં 6 નામ સૌથી આગળ છે. તો ભાજપ પોતાના મુખ્યમંત્રીના નામથી લોકોને આશ્ચર્યચકિત કરતું આવ્યું છે. તો મુખ્યમંત્રી પદની રેસમાં 6 જેટલા ધારાસભ્યોના નામ સૌથી આગળ છે, જેમાં રવિન્દ્ર ઇન્દ્રરાજ, શિખા રાય, પ્રવેશ વર્મા, વિજેન્દ્ર ગુપ્તા, રાજેશકુમાર ભાટિયા, જીતેન્દ્ર મહાજનનો સમાવેશ થાય છે. તો હવે આજે કોણ દિલ્હીની ગાદી ઉપર બિરાજમાન થશે તેના ઉપર હાલ બધાની નજર છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પીએસઆઈની શારીરિક કસોટીનું પરિણામ થયું જાહેર. તો ગુજરાત પોલીસમાં પીએસઆઈની ભરતી યોજવામાં આવી રહી છે, જેમાં અનેક ઉમેદવારોએ શારીરિક કસોટી આપી છે, જેને લઈને ગઈકાલે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો પીએસઆઈની શારીરિક કસોટીનું પરિણામ જાહેર થઈ ગયું છે. તો કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની યાદી પણ વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવી છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. ભારત અને અમેરિકાના વેપાર બમણો થઈને 500 બિલિયન ડોલર થશે. જ્યાં દોસ્તો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચેની આ ઐતિહાસિક બેઠકના કેન્દ્રમાં આર્થિક સહયોગ હતો. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ 2030 સુધીમાં ભારત અને અમેરિકા દ્વિપક્ષીય વેપારને બમણો કરીને 500 બિલિયન ડોલર કરવાના મહત્વાકાંક્ષી લક્ષ્ય ઉપર સંમત થયા છે. તો પત્રકાર પરિષદને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે ભારતના લોકો 2047માં વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યો છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. એએમસીનું વર્ષ 2025-26નું 15,502 કરોડનું બજેટ છે. તો વર્ષ 2025-26નું રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું 15,502 કરોડ રૂપિયાનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. તો ભાજપના સત્તાધીશો દ્વારા રૂપિયા 1501 કરોડનો વધારો પણ કરવામાં આવ્યો છે. તો પ્રોપર્ટી ટેક્સમાં 5% સુધીની રાહત પણ આપવામાં આવી છે. તો સ્પોર્ટ એક્ટિવિટી ડેવલપ કરવા માટે 20 કરોડ રૂપિયાનો ખર્ચ કરાશે. તો આ સિવાય યુવાનો માટે પણ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું પણ આયોજન કરાશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં નેશનલ હાઈવે ઉપર પ્રતિ કલાકે 55 લાખની ટોલ ટેક્સ વસૂલી. જ્યાં દોસ્તો, ગુજરાતમાં નેશનલ હાઈવે ઉપર વાહન ચાલકોએ એક વર્ષમાં રૂપિયા 4851.04 કરોડનો ટોલ ટેક્સ ચૂકવ્યો છે. તો નેશનલ હાઈવેમાં એક વર્ષમાં વાહન ચાલકોએ સૌથી વધારે ટોલ ટેક્સ ચૂકવ્યો હોય તેવા રાજ્યમાં યુપી 6695 કરોડ સાથે મોખરે છે, જ્યારે ગુજરાત 4851 કરોડ સાથે બીજા સ્થાને છે. તો આવી સ્થિતિએ ગુજરાતમાં વાહન ચાલકો પ્રતિ કલાકે સરેરાશ રૂપિયા 55 લાખનો ટોલ ટેક્સ ચૂકવ્યો છે. તો ગુજરાતમાં વિવિધ નેશનલ હાઈવે ઉપર પણ આવેલા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. મેટ્રોમાં મુસાફરી કરતા લોકો માટે ગુડ ન્યૂઝ. તો અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે ઘણા લોકો દરરોજ મુસાફરી કરે છે. તો આવામાં હવે મેટ્રોથી મુસાફરી કરતા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. તો પહેલા અમદાવાદથી ગાંધીનગર જવા માટે મોટેરા સ્ટેશનથી મેટ્રો ચેન્જ કરવી પડતી હતી, પરંતુ હવે સેક્ટર 1થી લઈને ગિફ્ટ સિટી જવા માટે મોટેરા સ્ટેડિયમ સ્ટેશન ઉપર મેટ્રો ચેન્જ નહીં કરવી પડે. તો આજથી એપીએમસીથી સેક્ટર 1 અને ગિફ્ટ સિટી સુધી પ્રાયોગિક ધોરણે મેટ્રો શરૂ કરવામાં આવશે.